ગાંધીનગરમાં એક તરફ જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના man ki baat કાર્યક્રમને લઈને ભાજપે મેગા આયોજન કર્યું, ત્યાં જ બીજી તરફ રાજ્ય કક્ષાના એક મંત્રીએ પોતાનો ચાર્જ ગ્રહણ કર્યો અને આગામી રોડમેપની વાત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના man ki baat કાર્યક્રમની 127મી આવૃત્તિ ગાંધીનગરમાં ઉત્સાહપૂર્વક સાંભળવામાં આવી. gandhinagar સેક્ટર 13માં સ્થિત લીંબચ ગામ ખાતે આ કાર્યક્રમનું મુખ્ય આયોજન કરાયું, જેમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેમની સાથે શહેર ભાજપ અધ્યક્ષ આશિષ દવે, મેયર, ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા. શહેર ભાજપ અધ્યક્ષ આશિષ દવેના જણાવ્યા મુજબ માત્ર લીંબચ ધામ જ નહીં, પરંતુ gandhinagar શહેરમાં કુલ 278 બૂથ પર મન કી બાતનું આયોજન કરાયું. કાર્યક્રમ બાદ ભાજપે સ્વદેશી વિચારને મજબૂત કરવા એક ખાસ પહેલ શરૂ કરી. દરેક બૂથ પર કાર્યકરોએ સ્વદેશી વસ્તુઓ વાપરવા અંગે સંકલ્પ પત્રો ભરીને આ વિચારને જન જન સુધી પહોંચાડવાનો નિર્ધાર કર્યો. તો બીજી બાજુ રાજ્યકક્ષાના મંત્રી તરીકે પ્રવીણ માલીએ પોતાનો ચાર્જ સંભાળ્યો. મંત્રીએ જણાવ્યું કે રાષ્ટ્રના મહત્વપૂર્ણ સંકલ્પ સાથે આગળ વધશે ત્યારે 2047ના વિકસિત ભારતના સંકલ્પ સાથે આગળ વધવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. આ માટે અમે ખાસ કરીને કાર્બન ન્યુટ્રલની દિશામાં કામ કરીશું અને ટ્રાન્સપોર્ટ ક્ષેત્રે પણ અનેક નવા કામો કરીને ગુજરાતને પ્રગતિના પંથે લઈ જઈશું.
આજે સમગ્ર દેશમાં man ki baat કાર્યક્રમ પછી આદરણીય પ્રધાનમંત્રીશ્રીના આહવાન મુજબ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એટલે આત્મનિર્ભર ભારતના સ્લોગનને વધુ મજબૂત કરવા માટે જેટલા આ દેશમાં કરોડો લોકોએ જે મન કી બાતનો કાર્યક્રમ સાંભળ્યો છે એ બધાએ એક સંકલ્પ લીધો છે કે હું મારા જીવનમાં રોજિંદી વપરાશની વસ્તુઓ વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ વાપરવા માટેનો આગ્રહ કરીશ. એવો સંકલ્પ પત્ર આદરણીય સન્માનીય પ્રદેશ અધ્યક્ષશ્રી અને બાકીના તમામ આગેવાનોએ પણ અહીંયા ભર્યો છે.
સિટીમાં લઈ જવામાં આવશે તમામ વોર્ડોમાં?
આજે gandhinagar મહાનગરના તમામ બૂથોમાં જ્યાં મન કી બાતનો કાર્યક્રમ ચાલે છે તે તમામ જગ્યાએ મન કી બાતના કાર્યક્રમ પછી આ સંકલ્પ પત્ર ભરવાનું અભિયાન પણ આજે શરૂ થયેલું છે. 278 બૂથોમાં આજે gandhinagar શહેરમાં મન કી બાતનો કાર્યક્રમ થયો છે.
ઓકે.
ગુજરાતમાંથી અલગ અલગ મોરચા અને મારા જેના સાથે લાંબો સમય કામ કરવાનો અવસર મળ્યો યુવા મોરચાના કાર્યકર્તાઓ, એની સાથે સાથે ગુજરાતના અગ્રણીઓ, મારા વિસ્તારના નાગરિકો, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સાથે આજે ચાર્જ લેવાનો અવસર મળ્યો છે. એક સંકલ્પ સાથે, નવી ઉર્જા સાથે, જે નરેન્દ્રભાઈએ જોયેલા સપના, જે ભૂપેન્દ્રભાઈ જોયેલા સપનાને જે યજ્ઞ આરંભ્યો છે એ યજ્ઞને આગળ વધારવા માટે ગુજરાત 2047 સુધી વિકસિત થાય એના માટે મારા ડિપાર્ટમેન્ટમાં જે યોગદાન કરવાનું હોય એ યોગદાન આપવા માટે હું સંકલ્પબદ્ધ છું.
ગુજરાત કાર્બન ફૂટપ્રિન્ટ સાથે, ગુજરાત નેટ ઝીરો સાથે, ગુજરાત કાર્બન ન્યુટ્રલ સાથે આગળ વધશે અને 2070 સુધી જે નરેન્દ્રભાઈએ સંકલ્પ કર્યો છે એમાં મારું ડિપાર્ટમેન્ટ સંપૂર્ણપણે યોગદાન આપશે એની ખાતરી સાથે મેં આજે ચાર્જ સંભાળ્યો છે. અને ચોક્કસ વિશ્વાસ છે, ગુજરાતની 6.5 કરોડથી વધુની જનતા આમાં જોડાશે. જે નરેન્દ્રભાઈ જે સપનું જોયું છે, ભૂપેન્દ્રભાઈ જે સપનું જોયું છે, એમાં આપણે ગુજરાતના સૌ નાગરિકો જોડાય એની આશા સાથે આજે મેં ચાર્જ સંભાળ્યો છે. સૌને હું નવા વર્ષની પણ શુભકામનાઓ પાઠવું છું.
અચ્છા પ્રવીણભાઈ, આજે ચાર.